મારું નામ સોલંકી ડોલી છે. કંસારા બજારના પટાંગણમાં શ્રી મહાકાલી માતાજીના મંદિરમાં અમે આ ગરબીનું આયોજન કરેલ છે. હું આ ગરબીમાં છેલ્લા 17-18 વર્ષથી રહું છું અને આ ગરબી અમારા અહીંયા લાઉડ સ્પીકર વગર આ ગરબી ચાલુ છે અને અહીંયા કોઈ પણ જાતના સ્પીકરનો ઉપયોગ નથી થતા, માત્ર વાજિંત્રોના આધારે જ આ ગરબી થાય છે અને છેલ્લા 75 કે 80 વર્ષથી આ ગરબીનું આયોજન કરેલ છે અને બધી બાળાઓ ખૂબ જ સરસ રીતે આનંદપૂર્વક આ ગરબીનો લાભ લે છે.